સિહોરના bhadli ગામે નબળી ગુણવત્તાનો પર્દાફાશ, કોઝવે પુલને લઈને ભ્રષ્ટાચારની આશંકા.
નદીમાં હક જ ન આવ્યું.
પાણી આટલું એકદમ પાકી આ લાખ થઈ.
આ તો મને નજર ના કરી.
ચોમાસાની મારી પાસે પહેલા વરસાદે આ ધોવાણ થઈ ગયું છે. અમારે સીમ અને વાડીઓનો રસ્તો એક જ છે. અમારે ખાતર બિયારણ કેમ લઈ જવું અને ખેતીનું ઉત્પાદન થયેલો માલ કેમ લાવવો, એટલે તકલીફ બહુ છે. તો અમારી સરકારને એવી વિનંતી કે જેમ બને એમને તાત્કાલિક એમને આ વ્યવસ્થા કરી આપો. મારું ગામ bhadli, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને બહાદુરસિંહ માધુભા મારું નામ છે.
ભલે. તું ધ્યાન બસ.